જૂનાગઢ જિલ્લા માળિયા હાટીના તાલુકાના જૂથળ ગામે અને ત્યારબાદ પાણીધ્રા ગામે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખેતીમાં મોટું નુકસાન થયું છે. ખેતી પાકને જે નુકસાન થયું છે તેનો પ્રત્યક્ષ ચિતાર મેળવવા માટે મુખ્યમંત્રી પોતે ખેડૂતોની વચ્ચે પહોંચ્યા છે. જૂનાગઢ જિલ્લા માળિયા હાટીના તાલુકાના જૂથળ ગામે ખેડૂતોના ખેતરોમાં જઈ પાક નુકસાનીનો ચિતાર મેળવ્યો, તેમની સાથે સંવાદ કર્યો. સાથે જ ત્યારબાદ પાણીધ્રા ગામની પ્રાથમિક શાળાના પરિસરમાં પણ ખેડૂતો સાથે મુખ્યમંત્રીએ સંવાદ કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખેડૂતો સાથે સંવાદ કરતા તેમને જણાવવામાં આવ્યું કે રાજ્ય સરકાર ખેડૂતોની સાથે આ વેદનાના પીડાના સમયમાં ઊભી છે. વહેલામાં વહેલી તકે ખેડૂતો માટેની સહાયની જાહેરાત કરવામાં આવશે. જેટલી યોગ્ય લાગશે તેટલી મદદ ખેડૂતોને સરકાર તરફથી કરવામાં આવશે. આ પાણીધ્રા ગામની મુલાકાત પૂર્વે મુખ્યમંત્રીએ કમોસમી વરસાદથી જે અસરગ્રસ્ત ખેડૂતો છે તેમની સાથે પણ સંવાદ કર્યો અને સંવેદનાપૂર્વક તેમની વેદના સાંભળી અને તેમને આશ્વસ્ત કર્યા હતા.
શ્રી દેવાભાઈ અર્જનભાઈ ભાદરકા, માળિયા હાટીના તાલુકો, જુનાગઢ જિલ્લો. મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્ર સાહેબ અમારા નાનકડા એવા ગામમાં મળવા માટે આવ્યા, એ અમારા માટે ખૂબ આનંદની વાત છે. અમારું ગામ નાનકડું એવું આર્થિક રીતે પછાત છે. નાનકડી નાનકડી બધાને જમીન છે અને એમાં અમારું ગુજરાન ચાલે એવું એટલી એટલી અમારી આગળ જમીન છે બધા ખેડૂતો પાસે. પરંતુ આજે દુઃખની વાત એ છે કે કુદરતનો કહેર જે છેલ્લા અઠવાડિયા 10 દિવસથી અણધારી જે આફત આવી એને કારણે અમારા એક તો નાના ખેડૂત આર્થિક રીતે નબળા અને એમાં પણ કુદરતનો માર આવ્યો અને 7-8 દિવસ સુધી સતત વરસાદ વરસ્યો અને એના કારણે અમારો જે કંઈ મગફળીનો જે ફાલ હતો તે લણવાની તૈયારીમાં હતો. કોઈએ લણી રાખ્યો, કોઈને ભરવું પડ્યા, કોઈને પાથરા પડ્યા અને અણધારી આફત આવી અને એના લીધે તો કે અમારો જે કંઈ ખેતીનો પાક હતો તે સંપૂર્ણપણે નષ્ટ થયો છે. પરંતુ આજે અમારા માટે આનંદની વાત એ છે કે મુખ્યમંત્રી સાહેબ ખુદ અમારા ગામ સુધી આવ્યા અને અમારી જે કંઈ વેદના હતી તેને સાંભળવા માટે થઈ અને અમારા નાનકડા ગામ સુધી આવ્યા. આજે અમને વિશ્વાસ છે, જ્યારે જ્યારે ખેડૂતો ઉપર આફત આવી છે ત્યારે ભાજપ સરકાર છે તે ખેડૂતની સાથે ઊભી છે અને આજે હજી પણ અમને 100%નો વિશ્વાસ છે કે અમારા Gujarat ખેડૂત તેની સાથે આ સરકાર છે અને જે કાંઈ નક્કી કરશે એ પ્રમાણે પ્રત્યેક ખેડૂતોને તો કે સહાય મળશે. ગવર્મેન્ટ જે કાંઈ નક્કી કરશે તે વસ્તુ અમે લેવા માટે અથવા તો જે કાંઈ નક્કી કરશે તેમાં અમારો સહિયારો સાથ છે. જ્યારે જ્યારે પણ આફત આવી છે ત્યારે ગવર્મેન્ટે આવી રીતના ઘણા બધા પેલા કરી અને સહાય કરી છે. અને આજે અમને 1000%નો વિશ્વાસ છે કે અમારા ઉપર સરકાર છે તે અમને કાંઈ ને કાંઈ મદદરૂપ થશે એવો અમને 100% વિશ્વાસ છે.